ગુજરાતની ભૂગોળ જનરલ નોલેજ ભાગ નવ. પ્રશ્ન એક, કચ્છના અખાતનું મુખ કયા ગામથી શરૂ થાય છે? જવાબ ઓમની. પ્રશ્ન બે, કચ્છના અખાત અને અરબી સમુદ્રને શું અલગ કરે છે? જવાબ દ્વારકાની ભૂશિર. પ્રશ્ન ત્રણ, ખંભાતનો અખાત આશરે કેટલા કિલોમીટર પહોળાઈ ધરાવે છે? જવાબ બસોથી અઢીસો કિલોમીટરની. પ્રશ્ન ચાર, સૌરાષ્ટ્રનો કયો જિલ્લો દરિયા કિનારો ધરાવતો નથી? જવાબ સુરેન્દ્રનગર અને બોટાદ. પ્રશ્ન પાંચ, ગુજરાતનું કયું સ્થળ શ્વેત ક્રાંતિના મુખ્ય મથક તરીકે ઓળખાય છે? જવાબ આણંદ. પ્રશ્ન છ, કાળુભાર નદીની ખાડીના મુખ પર કયું બંદર આવેલું છે? જવાબ ભાવનગર. પ્રશ્ન સાત, ગુજરાતમાં એક હજાર બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? જવાબ રાજપીપળા. પ્રશ્ન આઠ, અંબાજીમાં આવેલ કોટેશ્વર કઈ નદીનું ઉદ્ગમ સ્થાન છે? જવાબ સરસ્વતી. પ્રશ્ન નવ, કાર્નિવલ ઓફ લેક કયા શહેરમાં ઉજવાય છે? જવાબ અમદાવાદમાં. પ્રશ્ન દસ, ગુજરાતનો સૌથી પહોળો પુલ કયો છે? જવાબ નહેરુ બ્રિજ અમદાવાદમાં આવેલો છે. પ્રશ્ન અગિયાર, કર્કવૃત ઉપર ગુજરાતના કયા બે શહેરો વચ્ચેથી પસાર થાય છે? જવાબ પ્રાંતિજ અને હિંમતનગર. પ્રશ્ન બાર, ગુજરાતના દરિયા કિનારે આવેલા કયા બે નાના બંદરોનો વહીવટ કેન્દ્ર સરકાર પાસે છે? જવાબ દીવ અને દમણ. પ્રશ્ન તેર, ગુજરાતના કયા અખાતમાં સાચા મોતી પાકે છે? જવાબ કચ્છના અખાતમાં. પ્રશ્ન ચૌદ, ગુજરાતનું કયું સ્થળ સર્વધર્મ યાત્રાનું સ્થળ ગણાય છે? જવાબ ગિરનાર. પ્રશ્ન પંદર, ગાંધીનગરનું અક્ષરધામ મંદિર કેટલા ફૂટ ઊંચું છે? પ્રશ્ન સોળ, પૂર્ણાનંદ મહારાજનો પૂર્ણાનંદ આશ્રમ ક્યાં આવેલો છે? જવાબ પેટલાદમાં. પ્રશ્ન સત્તર, ગળતેશ્વર કઈ નદીઓના સંગમ સ્થળે આવેલું છે? જવાબ ગોમતી અને મહી. પ્રશ્ન અઢાર, કયું સ્થળ સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક રાજધાની તરીકે ઓળખાય છે? જવાબ ભાવનગર. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતના કયા બંદરે ફેરી સર્વિસ ચાલે છે? જવાબ ઓખા. પ્રશ્ન વીસ, ગુજરાતમાં કયા નદી પર બંદરો છે? જવાબ ભરૂચમાં નર્મદા નદી પર. પ્રશ્ન એકવીસ, તાપી જિલ્લાનો કયો તાલુકો ત્રણેય બાજુ મહારાષ્ટ્રથી ઘેરાયેલો છે? જવાબ નિઝર. પ્રશ્ન બાવીસ, દરિયાના પાણીને સંઘરી રાખતા લોકગેટ ક્યાં આવેલ છે? જવાબ ભાવનગરમાં. પ્રશ્ન ત્રેવીસ, પોરબંદરનું પૌરાણિક નામ શું છે? જવાબ સુદામાપુરી અને અસ્માવતી. પ્રશ્ન ચોવીસ, વિક્ટોરિયા નામનું શહેરી વન ક્યાં આવેલ છે? જવાબ ભાવનગરમાં. પ્રશ્ન પચીસ, કઈ નદી મહેસાણા અને બનાસકાંઠા વચ્ચે કુદરતી સીમા બનાવે છે? જવાબ બનાસ નદી. પ્રશ્ન છવ્વીસ, ભારત પાકિસ્તાન યુદ્ધ પછી ગુજરાતના કયા બંદરને લશ્કરી પ્રવૃત્તિથી સજ્જ કરવામાં આવ્યું છે? જવાબ ઓખા. પ્રશ્ન સત્યાવીસ, ગુજરાતના કયા બંદરેથી મુખ્યત્વે સિંગખોળની નિકાસ થાય છે? જવાબ બેડી. પ્રશ્ન અઠ્યાવીસ, ગુજરાતના કયા બંદરો મત્સ્ય બંદર તરીકે વિકસ્યા છે? જવાબ માંગરોળ અને વેરાવળ. પ્રશ્ન ઓગણત્રીસ, નર્મદા વેલી ફર્ટિલાઇઝર્સનું કારખાનું ક્યાં આવેલું છે?
જવાબ ભરૂચમાં. પ્રશ્ન ત્રીસ, તેલીબિયા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલ છે? જવાબ નવસારી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.